તો ગાઈસ, આજે બહુ સરસ મજાની એક વાત એવી છે કે આપણે આપણી તોરલ માટે લઈને આવ્યા છીએ મસ્ત મજાની રસ્સી. તો ભાઈ, લગામની જગ્યાએ આપણે આ રસ્સીનો યુઝ કરશું, કેમ કે આ થોડી સોફ્ટનેર અને હાથમાં તકલીફ નથી આપે એમ, અને એકદમ સ્મૂથ છે. પણ જ્યારે આપણે રાઇડિંગમાં ઘોડીને લઈને જઈએ ત્યારે ગાઈસ, આ રસ્સી આમ પકડીએ કે આમ પકડીએ, હાથમાં છોલાઈ નાખે છે. તો થોડી હાર્ડનેસ હોવાના કારણે આપણે આને ચેન્જ કરી દઈશું. અહીંયાથી આને કાઢી અને લગામની અંદર આપણે આ રસ્સી લગાવવાના છે. તો આને કેવી રીતે લગાવવી એ તમને બતાવીએ. થોડા પાછા જશે. આ છેડો એક છૂટો થઈ ગયો ગાઈસ. એ જ રીતે આપણે બીજો પણ છેડો અહીંયાથી એને ફ્રી કરી દઈશું. તો આ લગામની રસ્સી થઈ ગઈ છે ફ્રી. હવે આપણે આની અંદર આપણે એડ કરવાના છીએ બ્લેક રસ્સી. તો કે આ લોકવાળી છે એટલે બહુ મગજમારી નથી ગાઈસ. તો તમે પણ આવી લઈ શકો છો. એક છેડો આમાં, એક છેડો આમાં, તમે જોઈ શકો છો ગાઈસ. બહુ સરસ મજાની લગામ થઈ ગઈ છે. રસ્સી બહુ સરસ છે ગાઈસ. તો આવી રસ્સીનો ઉપયોગ કરો રાઇડિંગ માટે, કે તમારા સવાર માટે ઘણી સારી હોય છે. અને બીજી વાત ગાઈસ કે ઘોડી માટે આપણે શણગાર લઈને આવ્યા છીએ. આ શણગાર એને ફર્સ્ટ ટાઈમ પગમાં લાગવાનો છે ગાઈસ. તો ફર્સ્ટ ટાઈમ એનું શું રિએક્શન રહેશે, એની કેવી હરકતો છે અને આના ઉપરથી એના કેવા વર્તન એ કરે છે એ આપણે આજે જોવાનું છે ગાઈસ. જ્યારે હું ઘોડી પરચેસ કરી ગાઈસ, ત્યારે ઓનરને મેં પૂછા કરી હતી કે ભાઈ, તમે કોઈ દિવસ આને પગમાં ઘૂંઘરું કે એવા કાંઈ બાંધીને ડાન્સ કરાવ્યો છે? તો ભાઈ, આ ઘોડી આપણી ડાન્સ નથી કરતી, એને કોઈ પણ જાતે કોઈ પણ વ્યક્તિએ શીખવાડેલ નથી. તો સૌ પ્રથમ વાર આપણે એને પગમાં આ શણગાર બાંધવાના છીએ. તો ગાઈસ, આ ટાઈપની શણગારની એની ઘૂંઘરું છે. હવે એને આપણે પગમાં બાંધી અને રાઉન્ડ મરાવશું, એનું શું રિએક્શન આવે છે જોશું. તો let's go.
સૌ પ્રથમ વાર
બંધ કર દે.
નહીં નહીં જરા જા જૈસે બના. તો ગાઈસ, આપણે લગામ પહેરાવી દઈએ ફટાફટ, ટાઈમ વેસ્ટ નહીં નથી કરવાના ભાઈ તમારા. તો લગામ લાગી ગઈ છે આપણી તોરલને, ને આપણે એને અહીંયાથી રિમૂવ કરી દેવાના છે. બોલો, ઘૂઘરો કાઢો. વાહ, તો ગાઈસ, લગામ કેવી લાગે કોમેન્ટ જરૂર કરજો. તમે જોઈ શકો છો, બહુ મસ્ત, સરસ અને સારી રીતે એવું.
હરિયા.
તો ગાઈસ, પગમાં અને ગળામાં ફર્સ્ટ ટાઈમ છે એટલે થોડી ડર લાગે છે કે આના રિએક્શન શું હશે. ગાઈસ, હવે આપણે એને રાઉન્ડ મરાવીએ, જોઈએ એના અવાજ ઉપર કેવું છે, કેવું રિએક્શન કરે.
ગાઈસ, બિલકુલ શાંત છે. ફર્સ્ટ ટાઈમ પણ સારું એવું રિએક્શન આવે છે એનું. બહુ સરસ. તો ગાઈસ, ફર્સ્ટ ટાઈમમાં એને ઘૂંઘરું પહેરાયા છે, પણ બિલકુલ અવાજથી ડરતી નથી, એટલું સારું છે આપણા માટે. ઘણા પણ પ્રકારના ઘોડાઓ પગમાં આવી રીતની વસ્તુ જોઈને ડરી જતા હોય છે, પણ આપણી તોરલ છે એ ઘણી શાંત છે ગાઈસ. તો ઘણું સારું લાગ્યું.
મયુરસિંહ બાપુ.
તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં ગાઈસ, રાઇડિંગની સાથે. આવજો.